DNTV, a leading local news channel of Vadodara.
Radhanpur taluka health office ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ તાલુકા હેલ્થ કચેરી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સપનું અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વિઝન અનુસાર આરોગ્ય વિભાગ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એક વૃક્ષ માં કે નામ તે અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે રાધનપુર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ અંબારામભાઈ ઠાકોર, ડોક્ટર નરેશભાઈ પટેલ, ડોક્ટર કેતનભાઈ ઠક્કર, દિલીપભાઈ પ્રજાપતિ, તમામ રાધનપુર તાલુકાના આરોગ્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે વૃક્ષને ઉછેર કરવાની જવાબદારી પણ કર્મચારીઓ દ્વારા લેવામાં આવી હતી.
હા, બેસો, ઊભા ઊભા બેસી જઈએ. એટલે નહીં, બેઠકમાં સરસ લાગશે. એક ના ના, એ તો ખાલી છે.
સાહેબ, આ બાજુ.
નહીં કે.
સાહેબ, એક મિનિટ. સાહેબ, આ બાજુ. અંબાલાલ ભાઈ, જોજો આ બાજુ.
આજ રોજ તાલુકા હેલ્થ કચેરી રાધનપુર ખાતે, આજ રોજ તાલુકા હેલ્થ કચેરી રાધનપુર ખાતે એક પેડ એક મા પ્રોગ્રામ અંતર્ગત જે રાજ્ય સરકાર દ્વારા અભિયાન ચલાવવામાં આવે છે, વૃક્ષારોપણ કરવામાં આવેલ છે, જેમાં એક પેડ એક માને સમર્પિત ના આધારરૂપે એક વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. આ કામગીરી તાલુકાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ખાતે પણ કરવાની છે, જે પ્રક્રિયા હાલમાં ચાલુ છે.
શું નામ તમારું?
Doctor Ketanbhai Thakkar, taluka health officer, Radhanpur.